મારું નામ H A Babariya, jailer, Morbi sub jail. આજ રોજ મોરબી સબ જેલ ખાતે આપણો રાષ્ટ્રીય તહેવાર RakshaBandhan પર્વ નિમિત્તે જેલમાં રહેલ બંદીવાન ભાઈઓને બહારથી તેના બહેનો દ્વારા રાખડી બાંધવાનું પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ છે. બહારથી આવતા બહેનો ભાઈને રાખડી રૂપી આશીર્વચન આપે છે અને દર વર્ષે આ આયોજન જેલ વિભાગ તરફથી કરવામાં આવતું હોય છે.
સર, કેટલા કેદીઓને રાખડી બાંધવામાં આવે શું કહેશો?
જેલમાં રહેલા બંદીવાન ભાઈઓને બહારથી આવતી તેના બહેનો દ્વારા જ રાખડી બાંધવામાં આવે છે. જેટલા બહેનો આવે એટલા બંદીવાન ભાઈઓને દરવાજે બોલાવી દરવાજામાં એક આપણે સુંદર જેલની શિસ્ત અને સલામતીને ધ્યાને રાખી આયોજન કરવામાં આવેલ છે. બહારથી ડીએસપી સાહેબના સહકારથી પોલીસ વિભાગ ગાર્ડ પણ અમને ફાળવવામાં આવેલ છે. ખાસ આ વર્ષે વર્ષ 2025માં અમારા જેલોના વડા ડોક્ટર KLN Rao સાહેબ, ડીજીપી અમદાવાદ ના માર્ગદર્શન અને સૂચના અન્વયે કે જેલમાં રહેલ બંદીવાન ભાઈ રાખડી સ્વરૂપે બેનને રાખડી તો બાંધવા આવે તો બેનને શું આપી શકે, તો એક પર્યાવરણના જતનના ભાગરૂપે અમારા ડીજીપી શ્રી રાવ સાહેબના સૂચના અને માર્ગદર્શનથી ધરમપુર નર્સરીના સહયોગથી અમે ત્યાંથી વૃક્ષોના છોડ લાવેલા છે, જે વીર પસલી તરીકે બેનને ભાઈ એક વૃક્ષ આપે છે. આ વર્ષથી અમે પર્યાવરણના જતન સ્વરૂપે આ એક નવીન કાર્યવાહી કરેલ છે, જે અમારા ડીજીપી સાહેબ શ્રી રાવ સાહેબના માર્ગદર્શન અને સૂચના અન્વયે.
અમે લાઠી પ્લોટમાં 4 નંબરની શેરીમાં રહી છે. અહીંયા સારું છે બધું. સાહેબ અમે આવી છે તો સાહેબ અમને રાખડી બાંધવા દે છે. અમે 5 વર્ષથી આવી છે. મારા ભાઈ અંદર છે, અમને અંદરથી રોપ આપ્યા છે મારા ભાઈએ. અને સાહેબ બધા સારા છે, અમને મુલાકાત કરવા દે છે, આવે તો રાખડી બાંધવા દે છે. બધા સાહેબ બહુ સારા છે.
ભાઈ કાંઈ નો આપી શકે એટલે આ
રોપ અમને આપ્યા છે.
રક્ષાબંધનના પર્વ વિશે ભાઈને આશીર્વાદ વિશે તમે શું કહેવા માંગો છો?
અમારા તો એટલા જ આશીર્વાદ છે કે અમારા ભાઈ જેમ બને એમ વહેલા છૂટી જાય. અમારે બીજું અમારે કાંઈ નહીં જોઈએ.